જય શ્રી કૃષ્ણ. નવા યુટ્યુબ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લીલી તુવેરની દાળ બનાવશું, જે કનાભાઈ બનાવશે આપણે જોઈશું.
આજે આપણે બનાવશું લીલા તુવેરની દાળ, જે આપણે નોર્મલી તુવેરની દાળ તો ખાતા જ હોઈએ છીએ, પણ અત્યારે શિયાળાની સિઝન ચાલે છે અને તુવેર સરસ મળે છે, તો આજે આપણે બનાવશું લીલી તુવેરની દાળ. તો અમારો Video તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે બનાવશું લીલી તુવેરની દાળ. તો આપણે ગેસ ચાલુ કરી કુકર મૂકી પાણી નાખશું. આપણે તુવેર જે ફોલીને લીધી તેના દાણા નાખશું, એમાં થોડું મીઠું અને થોડી હળદર નાખશું. હવે આપણે કુકર ઢાંકીને બે વિસલ થવા દઈશું. ટામેટા સુધારવાના. આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તો તૈયાર છે આપણે આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે વઘાર કરશું. આની અંદર નાખશું થોડું તેલ. આપણે બે વિસલ વાગીને રેડી થઈ ગયું છે કુકર. હવે જોઈએ, તમે જોઈ શકો છો કે આપણે તુવેર મસ્ત રીતે બફાઈ ગઈ છે. હવે આપણે તુવેરને દબાઈ દઈશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર નાખશું જીરું. આપણું જીરું ફૂટી ગયું છે, એની અંદર નાખશું લીલું લસણ. આની અંદર નાખશું હવે આપણે લીલી ડુંગળી. એની અંદર નાખશું થોડી સૂકી ડુંગળી. આપણે બાફવામાં મીઠું લીધું હતું એટલે સ્વાદ પ્રમાણે નાખશું થોડું મીઠું. હવે આપણે આને થોડી વાર માટે શેકાવા દઈશું. ડુંગળી આપણી સરસ બ્રાઉન કલરની શેકાઈ ગઈ છે. હવે એની અંદર નાખશું ટામેટા. હવે આપણે ટામેટાને થોડી વાર ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણે ટામેટા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે એની અંદર નાખશું આદુ મરચાંની પેસ્ટ. આપણે બાફવામાં હળદર લીધી હતી એટલે આમાં થોડી હળદર નાખશું. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે તુવેર બાફીને પીસી હતી એ અંદર એડ કરી દઈશું. આપણે આની અંદર જે બાફવામાં પાણી લીધું હતું એની સાથે જ આપણે તુવેર નાખી છે, પણ તમારે જેવી રીતે જાડી કે પાતળી રાખવી હોય એ પ્રમાણે તમે પાણી નાખી શકો છો. આપણે આની અંદર નાખશું લસણની ચટણી.
લસણની ચટણી નાખી થોડી વાર માટે ઉકળવા દેશું. આપણી દાળ ઉકળી ગઈ છે. હવે એની અંદર નાખશું ધાણા જીરું, થોડો નાખશું ગરમ મસાલો, થોડી વાર માટે ઉકળવા દેશું.
એટલે આ દાળ તૈયાર થઈ જઈ કરું ભાઈ, હો, સુગંધ સરસ આવે છે.
હા, આપણી દાળ રેડી થઈ ગઈ છે લીલી તુવેરની. હવે આપણે ઉપરથી નાખશું ધાણા.
સરસ હો, વેરી ગુડ, મસ્ત બની ગયો. જે જમવાની મજા પડી જવાની છે.
બસ, હવે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. ગેસ આપણે બંધ કરી લઈશું. તો ફાઇનલી તૈયાર થઈ ગઈ છે આપણે લીલી તુવેરની દાળ. એને ડખળિયું પણ કહી શકે છે. તો લીલી તુવેરની દાળ છે, બાજરીનો રોટલો છે, પાપડ છે, ડુંગળી, લીંબુ, ભાત અને છાશ.
ચાલ
આપણે બાજરીના રોટલા સાથે ખાવું હોય તો બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો અને જેને ભાત સાથે ભાવે એ ભાત સાથે પણ ખાઈ શકે છે. તો ચલો, હવે આપણે બધા જમવા બેસીશું.
તો હવે દાળ જબરજસ્ત બની હો.
Thank you.
લીલી તુવેરની દાળ એટલે કહેવું પડે.
ચાલો ભાઈ, ખૂબ જ જોરદાર છે, સ્વાદ પણ સારો છે. મમ્મી, તને કેવું લાગ્યું?
મસ્ત.
અંજલિ, તને કેવું લાગ્યું?
મસ્ત બન્યું છે.
મજા આવી ગઈ ને? ચાલો ભાઈ, આપણે હવે બીજી વાર પ્રોગ્રામ કરવો પડશે અને આપણે બીજી વાર હવે બનાવવું પડશે, બરાબર?
ચોક્કસ.
મજા આવશે, બરાબર ને? અને હવે મારા મિત્રોને પણ હું બોલાવીશ, એમને પણ આપણે આનો મજા માણીશું, બરાબર આપણે?
હા.